હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. આજે આવી ગયા છીએ અમે ગોપનાથ. તો મોરારી બાપુએ આપણે આ રાખેલી છે રામકથા, તો અમે કીધું હાલો હવે જઈ આવીએ. તો એક દિવસ મેં ગોપનાથ મહાદેવના દર્શન પણ કરતા આવીએ, કેમ કે ઘણા ટાઈમથી ગયા નહોતા, તો જતા આવીએ. અને અવનીબેનને જો નવા કપડાં જે પહેરાવ્યા છે તો કેવા લાગે કોમેન્ટ કરજો. અને જો અહીંયા કથા શરૂ છે મોરારી બાપુની, પણ બેસવાની ક્યાંય જગ્યા નથી, તો માણસો બહુ આવે છે કથા સાંભળવા. તો સવારથી બપોર સુધીની હોય છે, એક દોઢ વાગ્યા સુધી, અને બપોર પછી તો કંઈ વાંચતા નથી. તો અમે પણ સવારમાં ગયા જઈ આવીએ. એટલે જો અત્યારે આવ્યા, પણ અહીંયા બહાર સુધી માણસો બેઠા છે, તો કંઈ બેઠવાની અંદર પણ જગ્યા નથી. તો અહીંયા બહારથી થોડી વાર અડધો કલાક ઊભા રહ્યા છીએ હવે.
મોરારી બાપુ દેખાતા નથી.
ને પછી હવે પછી એવું કરવું છે કે આગળ જ્યાં વૃક્ષો છે ને તો નીચે બેસીશું અને થોડી વાર સાંભળશું. તો અહીંયા તો કંઈ જગ્યા છે નહીં કે જ્યાં સુધી તડકો છે ને ત્યાં સુધી માણસો બધા બેઠા છે, તો બેઠવાની પણ જગ્યા કંઈ છે નહીં સરખી. અને અવની પણ બહુ માણસો છે એટલે રહે એમ છે નહીં. તો થોડી વાર મેં કીધું હવે અહીંયા ઊભા રહીએ અને આપણે થોડીક વાર મોરારી બાપુના સાંભળી લઈએ. હા, તો જો વાતાવરણ તો એકદમ સારું છે અને આજે વરસાદનું ને એવું કંઈ છે નહીં એટલે વાંધો નથી. અને જે આગળ વૃક્ષો છે તે આપણે ત્યાં બેઠવું છે. અને એવી કંઈ બહાર બહુ કંઈ ગળદી નથી, માણસો બધા અંદર જ તે મંડપ નીચે જ બેઠી અને એ શાંતિથી બધા કથા સાંભળે છે. તો મસ્ત મજાનો દરિયામાંથી ઠંડો ઠંડો પવન આવે છે. તો જો બધા માણસો અહીંયા કથા સાંભળે છે અને બાપુ એકદમ મસ્ત રીતે કથા પણ વાંચે છે. તો થોડીક વાર હવે બેઠીએ અને પછી આગળ જતા રહીએ. અને હજી તો ગોપનાથ મહાદેવના દર્શન પણ કરવા જવા છે, તો મંદિરે દર્શન પણ કરતા આવીએ.
દો હે અવની
પણ ઈ દઈ દેતો હોય તો તો એને
કઈ હું લીધું આ? આ હું લીધું?
કે હું દઈ દઈ એને.
ઢીંગલી ઢીંગલી કે તો હું લીધું?
નકર તો વવાય નહીં, જવા દે નહીં.
કોને હાટું લીધી?
ઈ હું તો ગમે એ.
છાલા મોટા થાય અંદરથી લાવે. હું ઓલો લાવ્યો એ નાના હતા, પણ એમાં પાણી સારું નીકળે. અડધું અડધું એક ગ્લાસ જેટલું પાણી નીકળ્યું, અડધું તો અંદર નાખી દીધું.
હાલો, તો જો જમવા આવી ગયા છીએ અને આપણે તો વીઆઈપી પાસ હતો એટલે જો જમવામાં આવતા રહ્યા છીએ. અને જમવાનું તો એકદમ મસ્ત આયોજન કરેલું છે, તો હવે જમી લઈએ. અને અમારે તો આપણે તો કદાચ જમ્યા ન હોય તો હાલે, પણ આપણે નાનું બાળક હારે હોય એટલે ટાઈમે જમવું જ પડે. તો એને અમે કીધું અવનીને જમાડી લઈએ અને પછી થોડી વાર મેળામાં આંટો મારશું હજી તો તો પછી ટાઈમ પાછો ઘણો થઈ જાય, તો પહેલાં જમીને પછી હવે જવાનું છે. તો હજી મેળો કરવાનો બાકી છે, તો પહેલાં જમી લઈએ. તો હાલો બધા જમવા.
હાય. હા, વીઆઈપીમાં આવી ગયા છીએ અને જો
લે, વીઆઈપી માં એમ
હમ.
વાત.
કરાવી હો વિનુ.